KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
KUTCH જિલ્લામાં ચારસો સાત ગ્રામ પંચાયતોની ચૂંટણીનો માહોલ ગરમાયો છે. આગામી બાવીસ જૂનના રોજ એકસો ને છાસઠ ગામોમાં સામાન્ય અને બસો એકતાળીસ ગામોમાં પેટા ચૂંટણી માટે મતદાન યોજાશે. ફોર્મ ભરવાના અંતિમ દિવસે ગ્રામીણો ઉમેદવારોના સમર્થનમાં મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. જિલ્લા સરપંચ પદ માટે બસો અને સભ્ય પદ માટે સાતસો ફોર્મ વહીવટી કચેરીમાં રજૂ થયા છે. આ ફોર્મની ચકાસણી આજે થશે, જ્યારે આવતીકાલ સુધી ઉમેદવારો ફોર્મ પરત ખેંચી શકશે. ત્યારબાદ ચૂંટણી મેદાનમાં કેટલા ઉમેદવારો વચ્ચે સ્પર્ધા થશે તે સ્પષ્ટ થશે. મતદાન બાદ એકસો ને છાસઠ ગ્રામ પંચાયતો વહીવટી શાસનથી મુક્ત થશે. MADHAPAR નવાવાસમાં ચૂંટણીનો ધમધમાટ. ભુજના પરા સમાન MADHAPAR નવાવાસ ગ્રામ પંચાયતમાં ચૂંટણીનો જોરદાર માહોલ જોવા મળી રહ્યો છે. MADHAPAR નવાવાસમાં ત્રિપાખીયો જંગ જામવાની તૈયારી છે. ગ્રામ પંચાયતની ચૂંટણી બિન રાજકીય ચિહ્નથી લડાય છે અને રોટેશનના આધારે સામાન્ય, અનામત અને અનુસૂચિત જનજાતિ બક્ષીપંચની સીટો નક્કી થાય છે. બે હજાર અઢારમાં સામાન્ય સીટ હતી, જેમાં મિત્રી અને પટેલ સમાજનું પ્રતિનિધિત્વ જોવા મળ્યું હતું. બે હજાર પચીસમાં બક્ષીપંચની સીટ આવતા નવા રોટેશન મુજબ ચૂંટણી યોજાઈ રહી છે. ત્રણ ઉમેદવારોની પેનલ વચ્ચે ટક્કર. MADHAPAR નવાવાસમાં અઢાર આલમની વસ્તી ધરાવતા ગામમાં ત્રણ ઉમેદવાર સરપંચ પદ માટે પોતાની પેનલ સાથે મેદાને છે. વાલજી કાનજી ડાંગર ત્રણ વખત નવાવાસ પંચાયતના સભ્ય રહી ચૂક્યા છે અને આહિર સમાજના પ્રમુખ અને વૃક્ષારોપણ સમિતિમાં સેવા આપી ચૂક્યા છે. દીપકભાઈ પ્રદીપભાઈ રાઠોડ વકીલાતના વ્યવસાય સાથે જોડાયેલા ભુજ બાર એસોસિએશનના મંત્રી અને જિલ્લા પંચાયતમાં લીગલ એડવાઇઝર તરીકે કામગીરી કરી ચૂક્યા છે. વિશ્રામભાઈ સામતભાઈ કોળી નવાવાસ પંચાયતના સભ્ય અને કોળી સમાજના પ્રમુખ તરીકે સેવા આપી ચૂક્યા છે. ધાર્મિક સામાજિક સંસ્થાઓમાં સક્રિય છે અને પટેલ સમાજનું પ્રભુત્વ. ત્રણેય પેનલમાં પ્રેરક તરીકે પટેલ સમાજના આગેવાનો જોવા મળે છે, જેઓ ગામના વિકાસમાં મહત્વની ભૂમિકા ભજવે છે. અઢાર વોર્ડમાં ચોપન ઉમેદવાર અને ત્રણ સરપંચ પદના ઉમેદવારો મળીને કુલ સત્તાવન ઉમેદવારનું ભાવિ માધાપરના મતદાતાઓ નક્કી કરશે. કેટલાક આગેવાનો પંચાયતને સમરસ કરવાના પ્રયત્નો પણ કરી રહ્યા છે. કોને ફળશે જીત? MADHAPAR નવાવાસમાં ત્રિપાંખીયો જંગની તૈયારીઓ પૂરજોશમાં. કોની પેનલ વિજયી બનશે તે બાવીસ જૂનના મતદાન બાદ સ્પષ્ટ થશે અને ગામમાં વિકાસ અને સ્વચ્છતા માટે ચૂંટણી નિર્ણાયક સાબિત થશે.
સમસ્ત ગુજરાતની અંદર છેલ્લા અઢી ત્રણ વર્ષ પછી ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ રહી છે. એમાં ભાગરૂપે MADHAPAR નવા ગ્રામ પંચાયતની પણ ગ્રામ પંચાયતની ચૂંટણી છેલ્લા અઢી વર્ષના વહીવટદારના શાસન પછી અને ગ્રામ પંચાયતની અંદર ચૂંટણી સાડા તેર વર્ષ પછી જ્યારે યોજાઈ રહી છે, ત્યારે ગામના દરેક સમુદાય, દરેક જુવાનિયાનો બહુ ઉત્સાહ છે.
ગ્રામ પંચાયતની ચૂંટણીની અંદર એક ખેલદિલી અને લોકશાહીનો પર્વની ઉજવણી ગામડાની અંદર ભાઈચારાથી જે ઉજવાય તે માધાપરનું ઉદાહરણ છે. કારણ કે ત્રણ ત્રણ પેનલ કે બે પેનલ ઉઠતી હોય એટલે એક જ ફળિયાના, એક જ કુટુંબના અને એક જ સાથે બેસતા સામસામા લડે અને ખેલદિલીથી અને જે જીતે એને વધાવે એવો માધાપરનો પરંપરાગત છેલ્લા ચાર ચૂંટણીઓ દરમિયાન થયું હતું. આ વખતે સામાન્ય સીટ ન હોય તો બક્ષીપંચની સીટ આવી, એને કારણે જે સમાજની અંદર અલગ અલગ સમાજને ઉત્સાહ જાગ્યો કે ભાઈ હાલો બક્ષીપંચની આવે તો આપણે આપણા સમાજમાંથી પ્રતિનિધિ બનાવી, બીજા સમાજ બીજા, એની અંદર ત્રણ ગ્રુપ, ત્રણેય ગ્રુપના પ્રેરક અને પ્રેરણા સ્ત્રોત જો ગણતા હોય તો લેવા પટેલ સમાજના આગેવાન છે. આ ત્રણ પેનલમાંની એક પેનલ મારી પ્રેરિત પણ છે. હવે આજે સાંજે ત્રણ વાગે ફોર્મ ખેંચાઈ ગયા પછી આખી પેનલની અંદર કોણ કઈ જગ્યાએ જવું છે અને કોણ નક્કી થઈ જશે. એની સામે ત્રણ પેનલની પણ એ જ જે સમય મર્યાદા જે છે એની અંદર એ પણ નક્કી થઈ જશે. એટલે ત્રણેય પેનલ માધાપરની છે. ત્રણેય પેનલની અંદર અઢાર વોર્ડ અને સરપંચ તરીકે લડવાવાળા માધાપરના વર્ષોથી સાથે રહેતા સમુદાયના અલગ અલગ સમાજમાંથી પણ ભાઈચારાથી રહેતો આ માધાપરનો સમુદાય આ ચૂંટણીની અંદર બહુ સારી રીતે ભાઈચારા ભાઈચારો અને સમાજની અંદર કોઈ એવો રીત વાદ વિવાદ કે ભેદભાવ ઊભો ન થાય એને નજર સમક્ષ રાખી અને ત્રણેય પાર્ટીના કાર્યકરો, એના સૂચિતકો, એના પ્રેરકો ધ્યાન રાખીને લડશે એ મને વિશ્વાસ છે. આપના માધ્યમથી સમસ્ત ગામજનોને વિનંતી કરું કે ત્રણેય પાર્ટીના પ્રેરકની ભૂતકાળના ઇતિહાસ એને સમાજ માટે, ગામ માટે જે જે કાર્ય કરીએ, એની સાથે જે સરપંચ પદ તરીકે જે ઉમેદવારી કરીએ એ પણ એની વ્યક્તિગત સમાજ અને ગામ માટેના જે કરેલા યોગદાન હોય એને નજર સમક્ષ રાખી અને આવનાર સમયમાં પાંચ વર્ષ માટે માધાપરના સુકાન પદ એ સરપંચ હોય કે એના અઢાર સભાસદો હોય, સમરસ અને એક વિચાર અને એક સાથે ઊભી અને કામ કરે એવા આપણે સૌ ચૂંટી અને આવનાર સમયમાં સરપંચ પદ અને અઢારે સભાસદોને અને આવતા પાંચ વર્ષ સુધી હળીમળી અને ગામની અંદર જે વિકાસ કાર્યો થયેલા છે એનું મરામત થાય અને આવનાર સમયની અંદર જે કાર્યની જરૂરત હોય, ગટર, પાણી, રોડ, રસ્તા, મેન્ટેનન્સ નવા વિસ્તારની અંદર એના સહયોગ કરી સાથે રાખી અને સૌ સમાજ પંચાયત તરફથી આપવામાં આવતી સુવિધાઓ હોય એને સતત અને કાર્યશીલ રાખે એવી અપેક્ષા છે. આવનાર સમયની આવતીકાલથી જે પેનલ સામ સામે લડવાની હશે ત્યારે મારી પેનલ, મારો જે ભૂતકાળનો ઇતિહાસ છે માધાપરના વીસ વર્ષની સેવાનો એ પ્રજા સમક્ષ મૂકી હું પણ એક મારી પેનલ માટે દરેક ઘર ઘર સુધી, દરેક સમાજના આગેવાનો સુધી, દરેક સોસાયટી સુધી હું પણ એ મત આપવા માટે મારી પેનલ માટે. તો આજે છેલ્લો દિવસ છે, ત્રણ વાગે ત્રણેય પેનલની સત્તાવાર જાહેરાત થશે. ત્રણેય પેનલને જે એની માંગણી મુજબના પ્રતીકો મળશે અને ત્યાર પછી જે ગામની જે દસ આઠ દસ દિવસ માટેની જે પ્રજાનો સંપર્ક કરવાનો સમય છે એની અંદર અમે જોડાશું. તો આપના માધ્યમથી, આમ તક ન્યૂઝના માધ્યમથી હું સમસ્ત MADHAPAR નવાવાસ ગ્રામજનોને વિનંતી કરું કે ત્રણેય પેનલ સાથે ભાઈચારો, વ્યવહાર, સંબંધ બગડે નહીં. સમાજની અંદર, સોસાયટીની અંદર કોઈ એકબીજાનો ભેદભાવ અને કોઈ દુશ્મની ન થાય એવા આપણે સૌ પ્રયત્ન કરીએ. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.